નમસ્તે મિત્રો, નાની મોટી માહિતી ડિજીટલ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો આ વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ જરૂર કરજો, કારણ કે જે કાંઈ વિડીયો બનાવું તેની સૌથી માહિતી પહેલાં તમને મળે. આ વિડીયો બનાવવાનો મુખ્ય હેતુ એ છે કે આજના સમયમાં કોરોના રસી અમુક વ્યક્તિએ લીધી છે, એનું પ્રમાણપત્ર કેવી રીતે ઓનલાઈન કાઢવું તેની સંપૂર્ણ માહિતી બતાવવામાં આવી છે. કારણ કે અમુક રસી લીધી હોય એનું પ્રમાણપત્ર ઓનલાઈન નામ ચડ્યું છે કે નથી ચડ્યું તેની માહિતી જોવા માટે આ એની <clears throat> website છે. તો ચાલો ઓકે કરીએ અને જોઈએ. મિત્રો, ઓકે કરશો એટલે આવું પેજ ખુલશે. તેમાં સૌપ્રથમ આપણે અહીંયા લખેલું છે register oblique sign your self, એમાં ઓકે કરવાનું છે. મિત્રો, પ્રમાણપત્ર કેવી રીતે બને છે તે જોજો. હવે જે મોબાઈલ આપણે લખાવે તે નંબર લખવાનો રહેશે. તો ચાલો નંબર લખી નાખીએ. મિત્રો મોબાઈલ મિત્રો મોબાઈલ નંબર પૂરેપૂરા લખી વાળા છે. હવે ગેટ ઓટીપી ઓકે કરવાનો રહેશે. મિત્રો, અહીંયા છ આંકડાનો ઓટીપી આવે છે, તે નાખવાનો છે અને વેરીફાઈ ઓકે કરવાનો છે. તો ચાલો જોઈએ. ઓટીપી આવે નાખ્યા પછી મિત્રો આવું પેજ ખુલશે. એમાં આપણું નામ, જન્મ તારીખ, આધાર કાર્ડ નંબર, પછી એમાં ડોઝ એક ને ડોઝ બે લખેલો છે. તો આપણે મેં એક ડોઝ લીધેલો છે, તો એને સર્ટિફિકેટ માટે ઓકે કરી, સર્ટિફિકેટ ઉપર ઓકે. આમાં કમ્પ્લીટ માહિતી હોય છે, આધાર કાર્ડ, પાન કાર્ડ જે કાંઈ દર્શાવ્યું હોય તે આપણે ઓકે કરી. વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો. પછી આવું ડાઉનલોડ ઓકે કરવી. મિત્રો, આવું સર્ટિફિકેટ આવી જશે. કોવિડ નાઇન્ટીનનું વેક્સિન જે કંઈ લીધું હોય, પહેલો ડોઝ, બીજો ડોઝ જે કાંઈ છે તેમાં દર્શાવવામાં હોય છે. ઓકે, જય હિન્દ, જય ભારત. મિત્રો, સર્ટિફિકેટ કાઢવું હોય તો આ રીતે પ્રોસેસ હોય છે. વિડીયો પૂરેપૂરો જોજો તો પૂરેપૂરું સર્ટિફિકેટની માહિતી મળશે. ઓકે, જય હિન્દ.